હું ના નથી પાડતો, તારે રહેવો એટલે બોલા પ્રોમિસ કરવા જ બોલ. તારે હાવ એમ કે છૂટા છેડા તો છૂટા છેડા કરી દો.
હાલો.
ખાલ પ્રોમિસ કર, બોલ બોલ.
અરે જો હું કઈ
તો જય માતા, જય દ્વારકાધીશ. બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધા મજામાં જ રહેશો. વાગી ગયા છે 10:30. બ્લોગ બહુ મોડો સ્ટાર્ટ કર્યો છે. તો હું તો બસડાઈને બેઠા છું.
સડાઈ નથી બેઠી હું, કાલ પડીને તો મને બહુ પગ દુખે.
<laughs> કાલ એવી પડે ને એની કોઈ વાત જવા દેવી પડી, બોલા હાલી નથી શકતી.
તમે આજે મારી હાથના કપડાં ધોઈ દો ને.
એ હમ નહીં કરતે, એવું નથી ક્યારેક પહોંચે.
તો મશીનમાં નાખી દો, હાલશે?
હે,
તમને પાછા મશીનમાં ધોયેલા ગમતા નહીં.
મારા કપડા જ નહોતું હતી હું.
તો એમને પાછા હુકવી દો.
હા, એમ કર.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીથી અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો છેક સુધી વ્લોગમાં બન્યા રહેજો, કારણ કે હું આજે જવાની છું મારા મમ્મીના ઘરે. આજ મને મૂકવા આવવાના છે, એ નથી આવવાના, મને મૂકીને આવવાના છે એક મહિના માટે.
<laughs> કોઈ દી ન બને. એક મહિના માટે જો આ જાય ને તો હું બ્લોગ ને બનાવું, તમે કહેજો કોમેન્ટ કરી. સારું, તો મારે રીંગો મારે
તો પણ હું ક્યાં ના પાડું, તમે હાલો, મેં હાલો.
એ બધું વહી ગયું. મારે અત્યારે જવું છે. ઓલો બેરખો હાથનો મેં સુરતથી મંગાવ.
આને બહુ બેરખાનો શોખ છે, તો એણે મંગાવી પણ લીધો છે.
એવું નથી, ગમે તે સિંગર હોય, એક્ટર હોય, એને એક બેરખાનો શોખ હોય ને હોય ને હોય, મને બહુ શોખ છે.
એવું
પણ બેરખો આવી ગયો, સુરતથી મેં મંગાવ્યો હતો ઓનલાઈન.
તમે તો પણ સિંગર નો એ પેલાનો તમને શોખ છે. હા તો હાલો, તમારી આ ફરમાઈશ પૂરી થઈ ગઈ ને તો?
હા હા, યસ,
હા તો લઈ આવો જાઓ, તીર્થને હારે લઈ જજો. ઓકે, કે હું તો અહીંયા કામ કરું.
ઓકે ડન. તો સારું, તો હું બેરખો લેવા જાઉં. બેરખો કેવો છે કેવો નહીં તે હું હમણાં તમને બતાવું. પેલા બેરખો લઈ આવું.
પગ દુખે એનું શું કરું? હાલો મને ધાબા ઉપર મૂકી જાવ ને ગાડી લઈને.
<laughs> જો તો આપણે જે બેરખો મંગાવ્યો, બેરખો આવી ગયો છે. તીર્થુ યાર હવે જોઈ ધોળીને બે ખાય છે. જય માતાજી બેટા. જો હવે ધીમે ધીમે શીખી ગયો છે બ્લોગમાં કહેતા, કેમ કે એને ખબર પડી ગઈ મારા પપ્પા બ્લોગ બનાવે છે ડેલી. હા બેટા, પપ્પા શું બનાવે? બ્લોગ બનાવે ને? ક્યાં છે? હા ના, ત્રણ ત્રણ ઢીંગા કેટલા? હમ હા, જો અમારે અઘોરી પંતી આમ જો કેવી છે અઘોરી કેતો. એ દાંત નો ખાતો બાબાજી જો.
ડાયરેક્ટ કાપી નાખો ને, રિટર્ન જ કરવાનું.
હા, રિટર્ન શું કરવાનું? રિટર્ન તૂટલું હશે જ કરવાનું રહેશે. જો તો રિંકુ કટિંગ કર.
તો આખું પેકિંગ કાપી નાખું તો હાલે?
હવે હાલે હાલે, કાપ ને જલ્દી.
ઓકે, આપણે ઘાય ઘા કાઢવાના.
હા જો ખાય ખા.
જો વાહ,
આમાં પણ તો કઈ ક્લિપ મારેલી નીકળી ગયું.
પેકિંગ તો હોય ને યાર.
તો ઘણું છે બધું.
જો બેરખો આવી ગયો છે આપણો, કાઢીને બતાવો.
લાય તો તીઠું તને લઈ, તને પહેરાઈ દો. લાય, પહેરવું છે ને? હાલો, ક્યાં પહેરવાનું છે? ક્યાં? હાથમાં? જો એને ખબર પડે હાથમાં પહેરવા.
જો એમાં દીકા પહેરી લીધો.
વાહ,
જો આ રીતનો બેરખો આવ્યો છે, તમે જોઈ શકો છો. સ્પેશિયલ કોના માટે? મારા માટે છે.
આ કોણ લાવ્યું?
જો બતાવો.
અય અય અય,
તો આપણે પેલા આને મૂકી આવી માતાજીની મોર.
મસ્ત છે, મજા આવી કે તો.
જો તો પેલા બેરખો આપણે મૂકશું માતાજીની મોર, પછી આપણે હાથમાં પહેરશું. જો આ રીતનું મારું મંદિર છે ઘરે. તો કોમેન્ટ બોક્સમાં જય બાર બીજનો ધણી લખી નાખજો. તો આપણે ભગવાનના શરણોમાં દઈએ. બા ભેળી રહેજે સુખ દુઃખમાં. જો તો અમારા તીર્થુભાઈ ઈસકા ખાય છે. હાય. જો તો નીચે વી આવે ને અમારે રિંકુએ બનાવી નાખ્યો છે જમવાનું તૈયાર ને કાંઈક કરે છે પાછળ બેઠ બેઠી. જો કરે છે, આપણે જોઈએ. વહી ગયેલા લે હો ચિંતા નહીં. બનાવી નાખ્યું.
પંખો ચાલુ કરો ને મરી જઈશ.
કેમ એવું બોલી? કેમ? જો મઠ છે, રોટી ને એવું બનાવે છે.
થોડે કઈક કે
હું કે સાહેબ હા પાસે દડી વતન જાય તું છે. છાસ અહીંયા કાઢે છે, અમે રોટી છે, આમાં શાક ને એવું બધું છે. અને આ રીંકુ છે, આ રીંકુ છે.
પાપડ મેં બનાવ્યા છે.
હા, પાપડા જાતે બનાવે, વેચાતા અમે નથી. સારું તો થોડા ઘણા વિડીયો છે બનાવી નાખ્યું જલ્દી, પછી જવું છે નારી.
જોવા દે તો બેરખો સારો લાગે. લાવો તો, લાવો તો, લાવો બેરખો બતાવો.
હા
બેરખો હાથમાં
એ દેખો,
સારું લાગે છે. થોડોક ઢીલો પડ્યો કે નહીં? આમ હજી કડક છે, હજી થોડો જૂનો થાય, થોડોક આમ જૂનો થાય ને પછી ઢીલો પડે.
આમ આગળ રાખ તો દેખાશે.
હજી થોડોક કડક છે, સારો લાગે, મસ્ત લાગે.
તો ફરમાઈશનો વિડીયો બનાવીને ગયા છે. રિંકુએ જો ભરી દીધા છે ઠેલા. જો ઠેલા ભરી લીધા છે, એના જાય છે એના મમ્મીને ત્યાં 2-3 દિવસ આટો મારવા. કેમ કે હું પણ હારો હાર જવાનું છે એટલે ટેન્શન ન લેતા, ડેલી પાછો બ્લોગ આવશે જ તે એમ. જો ઠેલા ભરી લીધા છે, આખું કીટ આમ જોવો તો ખરા, ખોલો ખોલો જાણે આમ 10 દી રોકાવાનું એવા ઠેલા ભર્યા. જોઈએ આમ છે, આપણે જોઈએ શું કરે. આ કેમ ઠેલા ભર્યા?
હવે આપણે કાંઈ આવવાનું છે નહીં.
એવું છે તો ભાઈ અહીંયા ધ્યાન દે ને બ્લોગમાં.
સોરી, આ તમારે બધું મૂકું તો ખરું ને, પછી મારે કઈ આવવાનું છે નહીં તો પછી પાછું તમે બધું આપણે
તો હાવ ને એટલે હાવ ને થવાનું હે, હાવ રહેવું છે ને અહીંયા હાવ.
કેટલા દી હાવ ની તમે વાત કરો માં, કેમ કે મને ખબર છે તમે રેવા જ દેવાના છો નહીં, ખાલી અઠવાડિયાની વાત.
એટલે હું જો હું ના નથી પાડતો, તારે રહેવું એટલે બોલા પ્રોમિસ કરવા જ બોલ. તારે હાવ એમ કે છૂટા છેડા તો છૂટા છેડા કરી દો,
હાલો,
ખાલ પ્રોમિસ કર.
બોલ બોલ તું.
અરે જો હું કઈ કહેવાય, હેઠે ઓલા દેવેના પાણી મોભે સડી જાય, શું કહેવાય? કયો તો ખરા.
મન નથી આવડતું.
એવું મને નથી આવડતું પણ.
પ્રોમિસ કરી દે કે હા છૂટા છેડામાં બોલ નાખ તું ખાલી.
હે?
બોલ.
હે? છૂટાછેડા તો લવ ખરી, પણ તમને કાઢું ન જાઓ.
સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને હા, તમારે એના મમ્મી પપ્પા
મારા મમ્મીને હમણાં જઈને કહું કે મમ્મી આવું મને કહે છે એમ કે પછી તમારે કહવા પડશે હીરા.
સારું, તો એના મમ્મી પપ્પાને તમારે જોવા છે કે નથી જોવા તે આ કોમેન્ટ બોક્સમાં બતાવજો.
આ આમ કરો, આમ કરો, આમ શું કરો, આ કઈ કરો.
અને આની પછીનો બ્લોગ એ તમ તારે કયો કે ન કયો, આના મમ્મી પપ્પાના આખા પરિવારનો હશે. તો પછી હોબળો શું લેશે?
તો હું વહી જાય ને તો તમારે હીરા ઘવા પડશે, પછી તગારા ઉસકાવા પડશે ઓલા સાણના. હા
સાણ હું ન કરું હજાર સીધલી.
તો શું કરશો? હીરા ઘસશો પાછો.
સારું, તો બહુ મોડું થઈ ગયું, લેટ થઈ ગયું છે, વાગી ગયા છે 7, તો નીકળી જો તો પડી ગઈ છે સાંજ. મેં તમને કીધું હતું મારે જવાનું છે નારી સાસુને ત્યાં, તો જો આવી ગયો છું આ છે. અને રિંકુ જો ખુશ ખુશાલ, હા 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 હા.
તો રમવા મળ્યો છે.
તીર્થ જો અમે રમે છે.
અને આજ અમારા વ્લોગને અહીંયા એન્ડ આપીએ છીએ. અને હું તમને કાલે મળાવીશ મારા મમ્મી પપ્પા ભાઈ ભાભી બેન ભાઈ બધા સાથે. તો આ વ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટમાં કહેજો. અને એ પણ કહેજો કે આ વ્લોગ તમે કઈ જગ્યાએથી કયા ગામમાંથી જોઈ રહ્યા છો, એટલે અમને પણ ખબર પડે કે અમારો વ્લોગ ક્યાં સુધી કયા કયા ગામ સુધી જાય છે. તો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
એવું એમ.
અને ચેનલમાં નવા હોય અથવા તો પહેલી વાર વ્લોગ જોઈ રહ્યા હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ તો કરજો હો પાછા કે તમે ક્યાંથી વ્લોગ જોવો છો.
સારું, તો બધાને જય માતા, જય દ્વારકાધીશ. તો બાય બાય, ગુડ નાઇટ. સુધી જો તમે આની પછીનો બ્લોગ એવો આવશે, એના મમ્મી પપ્પા આવશે. વાહ, બાય બાય.
કોઈ દિવસ મેં મારા મમ્મી પપ્પાને કોઈ દિવસ વ્લોગમાં નથી લીધા. તો ઘણા લોકોની કોમેન્ટ હતી કે તમારા મમ્મી પપ્પાનું તમારા પિયરનો વ્લોગ બનાવો, તો આજે બધાની ફરમાઈશ પૂરી કરવામાં આવશે. તો આજે નહીં એટલે કે કાલે એમ. આજનો વ્લોગ અહીંયા પૂરો.
એટલે કાલનો બ્લોગ ટૂંકમાં અહીંનો હશે એમ.